લોકસભા ચૂંટણીની સાથે ગુજરાતમાં પાંચ બેઠકો પર યોજાશે પેટા ચૂંટણી. ગુજરાતની પોરબંદર, માણાવદર, વિજાપુર, ખંભાત અને વાઘોડિયા બેઠક પર યોજાશે પેટા ચૂંટણી. આ પાંચ બેઠક પર પેટા ચૂંટણી એટલા માટે યોજાઈ રહી છે કારણ કે અહીંના ધારાસભ્યોએ રાજીનામા આપી દીધા. વિજાપુરના ધારાસભ્ય સીજે ચાવડા, જેઓ કોંગ્રેસમાંથી ચૂંટણી લડ્યા હતા, રાજીનામું આપીને ભાજપમાં જોડાયા. માણાવદરના અરવિંદ લાડાણી, જેઓ કોંગ્રેસમાંથી ચૂંટણી લડ્યા હતા, રાજીનામું આપીને તેઓ ભાજપમાં જોડાયા. ખંભાતના ચિરાગ પટેલ પણ કોંગ્રેસમાંથી ચૂંટણી લડીને જીતી ચૂક્યા હતા, પણ તેમણે રાજીનામું આપ્યું. પોરબંદરથી કોંગ્રેસમાંથી અર્જુન મોઢવાડિયા જીતીને ધારાસભ્ય બન્યા હતા, જેઓ પણ તાજેતરમાં રાજીનામું આપી ભાજપમાં જોડાયા. જ્યારે વાઘોડિયા બેઠક પર અપક્ષમાંથી ધારાસભ્ય બન્યા હતા ધર્મેન્દ્રસિંહ વાઘેલા, જેમણે પણ રાજીનામું ધરી દીધું છે. જાણવા મળ્યા મુજબ વિસાવદર બેઠકની મેટર કોર્ટમાં ચાલતી હોવાથી આ બેઠક માટે ચૂંટણી જાહેર નથી કરાઈ. અહીંયા બે હજાર બાવીસની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણી જીત્યા હતા. ભૂપત ભાયાણીના ફોર્મમાં ક્ષતિ હોવાની ફરિયાદ સાથે ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન કરાઈ હતી, જે અંગે કેસ ચાલી રહ્યો છે. જો કે ભૂપત ભાયાણી રાજીનામું આપીને ભાજપમાં જોડાઈ ચૂક્યા છે.